સત્તાવીસ વર્ષથી નાસતા ફરતા અંકલેશ્વરના બહુચર્ચિત મનીષ શાહ અપહરણ કેસ, પાકિસ્તાની પિસ્તોલ આપનારા આરોપી ઝબ્બે. અગાઉ પોલીસે અગિયાર આરોપીઓની ધરપકડ કરી હતી. અગિયાર પૈકી પાંચ આરોપી હાલ આજીવન કેદની સજા ભોગવી રહ્યા છે. શ્રોફ પુત્ર મનીષ શાહના અપહરણ કરી એક કરોડની ખંડણી માંગી હતી. ભરૂચ એલસીબી અને એટીએસ ટીમે સુરેન્દ્રનગરના પાટડીના રણપુરા ફળિયામાંથી અપહૃત મનીષ શાહને મુક્ત કરાવ્યો હતો. લીંબુ એકસો સાહીઠ રૂપિયા, મરચા એંસી રૂપિયા, આદુ એકસો એંસી, લીલા ધાણા બસો એંસી રૂપિયા કિલો હોલસેલ માર્કેટમાં ભાવ પહોંચ્યો. કાંદા બટાકાના ભાવ પણ વધ્યા. અતિવૃષ્ટિ વિવિધ શાકભાજીની આવક ઘટવા લઈ ભાવમાં વધારો થયો હોવાનું અપ- અનુમાન. તમામ શાકભાજીના ભાવ આસમાને પહોંચતા ગૃહિણીઓ માટે વધુ એક સંકટ. નર્મદા જિલ્લામાં રાજમાર્ગો ઉપર બ્લેક સ્પોટ ઘટતા અકસ્માતમાં માનવ મૃત્યુનું પ્રમાણ પણ ઘટ્યું. રોડ સેફ્ટી કમિટી સક્રિય કામગીરીથી છેલ્લા ત્રણ વર્ષમાં જિલ્લામાં માર્ગ અકસ્માતના મૃત્યુદરમાં સતત ઘટાડો નોંધાયો.